હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ખૂબ જ ટેસ્ટી સાબુદાણાનો નવો નાસ્તો બનાવી અને તૈયાર કરીશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને આને આપણે ચા સાથે કે એમ જ ખાવાની ખૂબ જ મજા આવે છે. નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એવો ખૂબ જ ટેસ્ટી નાસ્તો બની અને તૈયાર થાય છે. તો સૌપ્રથમ પહેલાં અહીંયા આપણે મિક્સર જારમાં બે ઇંચના આદુના ટુકડાને ટુકડા કરી અને લઈ લઈશું અને થોડી આપણે અહીંયા કોથમીરની કૂણી અને ફ્રેશ દાંડી લીધી છે. સાથે પાંચથી સાત લીલા મરચાં લીધા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આપણે આને પેસ્ટના ફોર્મમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણો ગ્રીન મસાલો છે તે રેડી થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા બે બાફેલા બટાકા લીધા છે, એને આપણે પોટેટો મેશરથી મેશ કરી લઈશું. તો આપણા બટાકા છે તે સારી રીતના મેશ થઈ ગયા છે. હવે આપણે અહીંયા એક કપ સાબુદાણા બે કલાક પહેલાં પલાળી લીધા હતા. તો તમે જોઈ શકો છો, એકદમ છૂટા છૂટા આપણા સાબુદાણા છે તે પલાળી અને તૈયાર થયા છે. આપણે આ રીતના જ કોરા રહે એ રીતના સાબુદાણાને પલાળવાના છે. થોડા અહીંયા આપણે ફ્રેશ ધાણા એડ કરી દઈશું. તો અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલા ફ્રેશ ધાણા એડ કર્યા છે અને સ્વાદ પ્રમાણે મીઠું અને આપણે બે ચમચી જેવી ખાંડ એડ કરીશું, જેથી તેનો ટેસ્ટ છે તે ખાટો મીઠો એવો એકદમ ટેસ્ટી ટેસ્ટ આવે. અને અહીંયા આપણે જે ધાણા, લીલા મરચાં, આદુની પેસ્ટ બનાવીને રાખી હતી એ એડ કરી દઈશું અને આપણે એક લીંબુનો રસ એડ કરીશું અને સાથે આપણે અહીંયા એક મુઠ્ઠી શિંગદાણાનો ભૂકો લઈ અને એ પણ આપણે એડ કરી દેવાનો છે. આપણે વધારે ભૂકો એડ નથી કરવાનો, આપણે આ મિશ્રણ છે તે એકદમ છૂટું છૂટું રાખવાનું છે. તો આ રીતના આપણે એને હળવા હાથે મિક્સ કરી લઈશું, જેથી બટાકા, સાબુદાણા અને બધા મસાલા છે તે સારી રીતના મિક્સ થઈ જાય. તો આપણો મસાલો છે તે તૈયાર છે. હવે આપણે ગેસ ઉપર તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. આપણું તેલ છે તે સારી રીતના ગરમ થઈ ગયું છે. હવે આપણે આ રીતના મસાલાને મુઠ્ઠીમાં રહીને આ રીતના આપણે છૂટા છૂટા એને તેલમાં એડ કરી દેવાનું છે. તો આપણે આ રીતના તમે જો હાથ હાથે હાથથી થોડું આપણે ક્રશ કરતું જવાનું છે અને છૂટા છૂટા સાબુદાણા અને બધા મસાલાને આપણે એડ કરવાનું છે. હવે આપણે બધા સાબુદાણા ફૂલી જાય અને ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે આને તેલમાં ફ્રાય થવા દેવાનું છે. તો તમે જુઓ, આપણા સાબુદાણા છે તે બધા ઉપર આવી ગયા છે અને આમાં છે ને બટેકાના લીધે સરસ એક ક્રિસ્પીનેસ આવશે અને આપણે જે લીલા મસાલા એડ કર્યા છે એનાથી ખૂબ જ ટેસ્ટી નાસ્તો બની અને તૈયાર થશે. તો આપણે આ રીતના એને સાબુદાણા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળાવવા દઈશું. તો તમે જો, સાબુદાણા બધા આપણા ઉપર આવી ગયા છે અને સારી રીતના ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે આને તેલમાંથી કાઢી લેશું. તો આ રીતના આપણે મોટા ઝારાની મદદથી ને કાઢી લેશું.
આ રીતના આપણે થોડું એક્સ્ટ્રા ઓઇલ હોય એ બધું નિતારી અને સારી રીતના આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના આપણે બધો નાસ્તો છે તે ફ્રાય કરી લીધો છે અને આપણે આને કાઢી પણ આ રીતના લેશું. તો તમે જોઈ શકો છો, અને આપણું તેલ છે તે પણ એકદમ ક્લીન છે. એવું નથી કે મસાલો તેલમાં છે કે તેલ આપણું ખરાબ થઈ ગયું છે, વધારે મસાલાવાળું થઈ ગયું છે, એવું નથી. તમે જો, તેલ છે તે પણ એકદમ ક્લીન છે. તો આપણે બધો નાસ્તો ફ્રાય કરી લીધો છે. આપણે આને ગરમ ગરમ પ્લેટમાં સર્વ કરી દઈશું. તો આપણે અહીંયા નાસ્તાને સર્વ કરી દીધેલ છે. ઉપરથી થોડા ફ્રેશ ધાણા એડ કર્યા છે. તો ચા સાથે ખાવાની મજા આવે કે એમ જ કોરો ખાવાની મજા આવે એવો ખૂબ જ ટેસ્ટી સાબુદાણાનો નાસ્તો બની અને તૈયાર થાય છે. એકવાર આ રીતના સાબુદાણા ખીચડી કે સાબુદાણાને વડાને ટક્કર મારે એવો ખૂબ જ ટેસ્ટી સાબુદાણાનો નવો નાસ્તો બની અને તૈયાર થાય છે. તો એકવાર જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આવી નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો.